નર્મદા નદીના કિનારે આવેલ નાંદોદ તાલુકાના માંગરોલ ગામે પ્રખ્યાત ધનેશ્વર મહાદેવ મંદિર આશ્રમનો છેલ્લો 25 વર્ષથી વિવાદ ચાલતો આવ્યો છે. મિલકત મુદ્દે ત્યાં જ રહેતા બે સાધુઓ વચ્ચે પુનઃ વિખવાદ ઊભો થયો છે. આ મામલો એટલી હદે વધ્યો છે, છેવટે પોલીસ બોલાવી પડી હતી. પોલીસની હાજરીમાં સાધુને મહિલા સાધુએ તમાચો મારતા સમગ્ર મામલો પોલીસ મથકમાં પહોંચ્યો.
ધનેશ્વર મંદિરના મહંત જાનકીદાસ બાપુની પત્ની ભાગવત દાસે 100 નંબર પર ફોન કરી ફરિયાદ કરી હતી કે સદાનંદ મહારાજ અને અન્ય લોકોએ તેમના આશ્રમ પર રાત્રે પથ્થરમારો કરી અપશબ્દો બોલ્યા હતા, જેને લઈ પોલીસ તપાસ અર્થે પહોંચી હતી. એ દરમિયાન મહંત જાનકીદાસ બાપુની પત્ની ભગવતદાસ પોલીસ સાથે સદાનંદ મહારાજના આશ્રમ પર પહોંચ્યા અને જ્યાં તેમની વચ્ચે એકબીજા પર આક્ષેપો પ્રત્યાક્ષેપો થયા હતા. દરમિયાન સ્વામી સદાનંદને પોલીસ જ્યારે પોતાની સાથે લઈ જવાની હતી, તે દરમિયાન સ્વામી સદાનંદને પોલીસ જ્યારે પોતાની સાથે લઈ જવાની કવાયતમાં હતી ત્યારે પોલીસની હાજરીમાં જાનકીદાસ બાપુની પત્ની ભાગવત દાસે સ્વામી સદાનંદ મહારાજને ધક્કા માર્યા બાદ તેમને તમાચા મારી દીધા હતા. જોકે પોલીસે બંનેને છૂટા પાડી તુરંત પોલીસ મથકે લઈ જઈ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી મુક્ત કર્યા હતા. જોકે અખિલ ભારતીય સંત સમિતિના નર્મદા જિલ્લા મંત્રી સ્વામી સદાનંદ મહારાજે જણાવ્યું હતું કે આ લોકોએ અનેકવાર મારી પર હુમલો કર્યો છે. બે લોકોને ધનેશ્વરની પ્રોપર્ટી હડપ કરવા માટે અનેક ષડયંત્રો કરી રહ્યા છે. મંદિર અને ગામનો માહોલ બગાડી રહ્યા છે. આ બાબતે મને ન્યાય નહીં મળે અને સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો હું મુખ્યમંત્રી સુધી રજૂઆત કરીશ અને હાઈકોર્ટ નજીક આત્મવિલોપન કરીશ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોઈ સાધ્વી નથી, એ 3 સંતાનોની માતા છે, પરિવારવાળી છે, પથ્થરમારાની ઘટના ઘટી નથી, તેમજ તેમના આક્ષેપો સદંતર ખોટા હોવાનું જણાવ્યું હતું. જ્યારે બીજી તરફ જાનકીદાસ બાપુના પત્ની ભાગવત દાસે જણાવ્યું હતું કે તેઓને સદાનંદ મહારાજે મહિલાનું અપમાન થાય તેવા શબ્દો બોલ્યા હતા. મારા વિરુદ્ધ પોલીસ મથકમાં કોઈ પણ કેસ હોય કે અરજી હોય તો મને બતાવો, હું કોઈ અસામાજિક તત્વ નથી. મંદિરની જમીન પચાવી હોટલ બાંધવાનું ષડયંત્ર છે. મંદિરના પૂર્વ મહંતની હત્યા બાદ હવે અમારી પણ હત્યા થઈ શકે છે. સદાનંદ, મહેશ તડવી, જીતેન્દ્ર ગૌસ્વામી, પ્રશાંત અને પ્રીતરામ જમીન પચાવવા ષડયંત્ર રચી રહ્યા છે. આ અંગે રાજપીપળા ટાઉન પીઆઈ વીકે ગઢવીએ જણાવ્યું હતું કે બંનેની સામસામે અરજી આવી છે. નાડોદમાં આવેલા ધનેશ્વર મહાદેવ મંદિર અને આશ્રમને લઈને બે સાધુઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. તેઓ વચ્ચે પુનઃ તકરાર થતા તેઓએ પોલીસમાં સામસામે અરજી આપી છે અને તપાસ ચાલુ છે.
રહું છું ધનેશ્વર મહાદેવમાં. આ વિવાદ 25 વર્ષથી ચાલી આવી રહ્યા છે. મહંતશ્રી, પૂર્વ મહંતશ્રી હતા રામપ્યારેદાસ બાપુ, એની બી હત્યા કરવામાં આવી હતી અહીંયા. હવે આ જ ષડયંત્ર રચીને અમારી પર કરવામાં આવી રહી છે. જો કાલે ઘટના ઘટી છે મારી સાથે, એ જો સદાનંદને શબ્દ બોલ્યા છે, એવા ખરાબ શબ્દ બોલ્યા છે, સ્ત્રી વિશે બોલ્યા છે, મહિલા વિશે બોલ્યા છે, એવા શબ્દ ખરાબ, કે એ સારા છે કે ખરાબ છે?
એટલી મારી વિનંતી છે. ને એ જો ષડયંત્ર રચી રહ્યા છે એ 5 વ્યક્તિ છે: સદાનંદ, મહેશ તડવી, જીતેન્દ્ર ગોસ્વામી, પ્રશાંત અને પ્રીતરામ. આ 5 ષડયંત્ર રચી રહ્યા છે ઓર ધનેશ્વર હડપા માંગે છે, વહાં ત્યાં હોટલ બનાવવા માંગે છે આ લોકો. ને અમને વિનંતી કરું છું મેં સંબંધને કે અમને હે ને પ્રશાસનને બધાને વિનંતી કરું છું કે અમને ન્યાય આપો, બસ એટલું માંગુ છું મેં ધનેશ્વર મહાદેવમાંથી.
હવે સોમવતી અમાવસ્યાના દિવસે મારા ત્યાં ઘણા બધા વિધિ કરતા હતા. એ દરમિયાન આ લોકો આવી અને મારી પર હુમલો કર્યો અને આ પરપરાંતિ લોકો અવારનવાર મારી પર છાસવારે હુમલા કરી અને ધનેશ્વરની પ્રોપર્ટી હડપ કરવા માટે અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે અને પાયા વગરના અનેક આક્ષેપો લગાવીને છાસવારે મંદિરનો માહોલ બગાડી રહ્યા છે અને ગામનો માહોલ બગાડી રહ્યા છે. આ બિલકુલ દૂષિત માણસો છે. જાનકીદાસના ધર્મપત્ની ભાગવતદાસજી ઉપે ભૂમિકાબેન એ પોતે મારા કમ્પાઉન્ડની અંદર આવીને અનેક વખત આવી છાસવારે હુમલા કરી અને પોલીસ તંત્રને અને 100 નંબરનો દુરુપયોગ કરી અને છાસવારે આવા ષડયંત્રો કરતા હોય છે.
એમનો આક્ષેપ શું હતો ખાસ?
એમનો આક્ષેપ એ હતો કે આ જગ્યા અમને સોંપી દો એમ. આ જગ્યા હડપ કરવા માટેના અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે.
આવું ગૃહસ્થ આશ્રમ કોઈ સાધુ જીવી શકે કે એ બાબતે શું કહેવું છે?
સાધુ સંતો દરેક વ્યક્તિએ શાંતિથી જીવી શકે. આ સમાજની પ્રોપર્ટી છે, કોઈ સાધુના બાપની પ્રોપર્ટી નથી. આ સામાજિક પ્રોપર્ટી છે અને સામાજિક સહયોગથી આ બધું ચાલતું હોય છે અને કોઈ કોઈને મારી શકતો નથી. કાયદો છે, સંવિધાન છે, દરેકને જીવવાનો અધિકાર છે અને અનેક પ્રકારના આક્ષેપો લગાવી અને પ્રશાસનને અને ગામને અને દરેકને ગુમરાહ કરવા ઈચ્છિત નથી.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.